પાલની નવી બંધાતી બિલ્ડિંગ પરથી કૂદીને કાર બ્રોકરે આત્મહત્યા કરવાના બનાવમાં પત્ની અને વોચમેન વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ અડાજણ પોલીસમાં નોંધાઈ છે. પત્નીએ પ્રેમી સાથે મળી ધમકી આપતા કાર બ્રોકરે આપઘાત કરી લીધો હતો. અડાજણ સુતી આઇકોનમાં રહેતા પારસ ખન્ના કાર બ્રોકર તરીકે કામ કરતા હતા. 10 વર્ષ અગાઉ લગ્ન થયા બાદ હાલ 3 વર્ષની પુત્રી છે. તેમના પિતા પારિવારિક ઝઘડાને કારણે 4 વર્ષથી ઘર છોડી જતા રહ્યા હતા. છેલ્લા 6 માસથી પારસને પત્નીના ચારિત્ર્ય અંગે શંકા જતા ઝઘડા થતા હતા. ગત 14 ડિસેમ્બરના રોજ પણ પત્ની સાથે ઝઘડો થતા પારસ ઘરેથી નીકળી ગયો હતો. પત્ની અને માતાએ તેમને ફોન કર્યા પણ રિસીવ કર્યા ન હતા. આખરે તેમના મિત્રોને જાણ કરતા મિત્રોએ અને પરિવારના સભ્યોએ શોધખોળ કરતા પાલ આરટીઓ સામે નવી બિલ્ડિંગની નીચેથી મૃત હાલતમાં મળી આવ્યા હતા. મરતા પહેલા પારસે મિત્ર હાર્દિકને તેની બિલ્ડિંગના વોચમેન અંકિતનો ફોટો મોકલી "આ મારી મોત માટે જવાબદાર છે" એમ લખીને મેસેજ મોકલ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી પારસની પત્નીને તેમની જ બિલ્ડિંગના વોચમેન અંકિત ગોવિંદ પ્રશાંત સાથે પ્રેમ સંબંધ હતો. આ અંગે પારસે અનેક વખત પત્ની અને વોચમેન અંકિતને સમજાવ્યા હતા. જોકે પત્ની આ સંબંધ તોડવા માંગતી ન હતી. અંકિત સાથે થોડો સમય વાત કરવાનું બંધ કરી ફરી સંબંધ રાખતી હિના પારસ સાથે ઝઘડો કરી "તું મને છોડી દે તો મારાથી અંકિત સાથે જવાય" તેમ કહેતી હતી. આ સંબંધને લીધે તાણમાં રહેતો પારસ હિનાને લઈ માતાના ઘરે રહેવા ગયો હતો, તો અંકિત ત્યાં હિનાને મળવા આવતો હતો. તેથી તેણે નવેમ્બરમાં પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. અડાજણ પોલીસે હિના અને અંકિત વિરુદ્ધ ગુનો નોંધી બાદમાં હિનાની ધરપકડ કરી હતી, જ્યારે અંકિતને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Bureau report, GSM news, Surat.